જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તા, જેમાં પ્રથમ વૈષ્ણવ નાગજી ભટ્ટ અને એમનો વાર્તા પ્રસંગ છે એ પાંચમો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ સમક્ષ. તો વૈષ્ણવો, વાર્તા તમને પસંદ પડતી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને અમારા જે નવા નવા સત્સંગો લોન્ચ થાય છે એની નોટિફિકેશન સર્વપ્રથમ પ્રાપ્ત થઈ જાય. તો વૈષ્ણવો, વાર્તા પ્રસંગ છે એ પાંચમો લઈએ અને છેક સુધી જોડાયેલા રહેજો, જેથી વાર્તામાં શું કહેવા માગે છે એનો ખ્યાલ છે એ આવી શકે. શ્રી ગુસાઈજી એકવાર દ્વારિકા આવે છે અને શ્રી રણછોડજીના દર્શન કરી અને વિદ્વાન થઈ દ્વારિકાની બહાર આવે છે. પછી તેઓ શ્રી રામજી અને શ્રી લક્ષ્મણજીના મંદિર પાસે ઊભા રહે છે. ત્યાં તો બસો કેરી ભરેલો એક ટોપલો લઈ નાગજી ભટ્ટ ત્યાં આવે છે અને શ્રી ગુસાઈજીને નમન કરે છે, દંડવત કરી અને ભેટ તેમને ધરે છે. સરસ મજાની કેરીઓ જોઈને શ્રી ગુસાઈજી આ કેરીઓ શ્રી રણછોડજીને સમર્પવાની અને તેને દર્શન પણ નહીં કર્યા હોવાથી શ્રી રણછોડજીના દર્શન કરવાનો આદેશ નાગજી ભટ્ટને આપે છે. પછી હજામત કરાવી ગોમતીમાં સ્નાન કરીને પોતાની પાસે આવવા તેઓ નાગજી ભટ્ટને જણાવે છે. ત્યારે નાગજી ભટ્ટ આદર સહિત શ્રી ગુસાઈજીને પ્રશ્ન કરે છે કે પોતાને દ્વારિકા સાથે શું લાગે વળગે છે? પોતાને તો શ્રી ગુસાઈજીના એટલે કે તેમના દર્શન થયા એટલે પોતાની તમામ ઈચ્છાઓ છે એ તો ફળીભૂત થઈ ગઈ એમ જણાવે છે. એટલે શું કહે છે કે મને તમારા દર્શન થઈ ગયા ગુસાઈજીને કે એમાં મને તો બધું પ્રાપ્ત થઈ ગયું. નાગજી ભટ્ટની વાત સાંભળી અને પછી શ્રી ગુસાઈજી ફરીથી તેમને આમ નહીં કરવા જણાવે છે અને કેરીઓ શ્રી રણછોડજીને સમર્પીને દર્શન કરીને આવવા જણાવે છે. તું દર્શન કરીને આવે ત્યાં સુધી હું અહીં જ તારા માટે બેઠો છું અને તારા આવ્યા પછી જ હું અહીંથી નીકળીશ એમ પણ તેઓ તેમને જણાવે છે. આથી નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીની આજ્ઞા અનુસાર શ્રી રણછોડજીના દર્શને જાય છે. દર્શન કેરી દર્શન કરી કેરીઓ છે એ રણછોડજીને અર્પીને હજામત કરાવીને ગોમતીમાં સ્નાન કર્યા બાદ શ્રી રણછોડજી સમક્ષ છે એ વિદાય લેવા જાય છે. પણ મંદિરમાં એક આશ્ચર્યકારક દ્રશ્ય એને જોવા મળે છે. વૈષ્ણવ, કેવું દ્રશ્ય જોવા મળે છે કે શ્રી રણછોડજી અને શ્રી ગુસાઈજી અન્ય અન્યને બીડી આરોગાવતા તેઓ નિહાળે છે.
તો પ્રભુ છે અને ગુસાઈજી છે બંને એકબીજાને બીડી આરોગાવી રહ્યા છે અને મનોમન જ નાગજી ભટ્ટ ખૂબ જ હર્ષ ઉલ્લાસિત થઈ જાય છે. અને પછી નાગજી ભટ્ટ શ્રી રણછોડજીની વિદાય લઈ અને રામ લક્ષ્મણજીના મંદિરે જઈ અને શ્રી ગુસાઈજીને દંડવત છે એ નમે છે. પોતે તેમની આજ્ઞા શિરોમાન્ય કરી અને રણછોડજીના દર્શને ગયા. તેથી પોતાને બધું સુખ મળ્યાનું અને ત્યાં શ્રી રણછોડજીની સાથોસાથ શ્રી ગુસાઈજીના દર્શનનો પણ લાભ છે એ મેળ મળવાથી બધું સુખ પોતાને નસીબ થયાનું નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીને જણાવે છે. આથી પ્રસન્ન ચિત્તવાળા બનેલા શ્રી ગુસાઈજી આ શ્રી રણછોડજી શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ માનેલા છે, તેથી આ સ્થળે પોતાનો સંબંધ છે એમ પણ સ્વયં નાગજી ભટ્ટને જણાવે છે. તો અહીં એક વાત સ્પષ્ટ વર્તાય છે કે ભક્ત તો પોતાના ઈષ્ટને જ સર્વે સર્વા માને છે, તેથી જ નાગજી ભટ્ટ પોતાને દ્વારકા સાથે શું લેવા દેવા છે એવો પ્રશ્ન ગુસાઈજીને કરે છે. આનો અર્થ એ થાય છે કે વૈષ્ણવે તીર્થ વગેરેમાં શ્રી આચાર્યજીનો સંબંધ ધ્યાનમાં રાખીને જવું જોઈએ. મહાત્માને ધ્યાનમાં રાખી ત્યાં જવાય નહીં. મહાત્માથી જવાય તો અન્યમાય થયો છે, અન્યાશ્રય થયો કહેવાય. શ્રી આચાર્યજીએ પૃથ્વીની પ્રદક્ષિણા ત્રણ વાર કરીને તીર્થોને સનાત કર્યા હોવાથી વૈષ્ણવોએ પણ શ્રી આચાર્યજીનો સંબંધ ધ્યાનમાં રાખી અને પછી તીર્થાટન કરવું જોઈએ. આ ભાવને જ ખ્યાલમાં રાખીને શ્રી ગુસાઈજીએ નાગજી ભટ્ટને હજામત કરાવીને ગોમતીમાં સ્નાન કરવાનો આદેશ આપ્યો હતો. તદ ઉપરાંત શ્રી ઠાકોરજી છે રણછોડજી તો શ્રી આચાર્યજીના માનેલા હોય ત્યાં અચૂક જવા માટે તેઓ નાગજી ભટ્ટને જણાવે છે. અને આ જ ભાવને નજર સમક્ષ રાખીને શ્રી ગુસાઈજી પણ વારંવાર દ્વારિકા પધારતા હતા. તેઓ શ્રી આચાર્યજીના સંબંધનો વિચાર કરીને દ્વારિકા અવારનવાર પધારતા હતા. એ પછી શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટના સથવારે ત્યાંથી ગાગાસાદી ગામે આવી અને મુકામ કરે છે. શ્રી ગુસાઈજી સ્નાન કર્યા પછી રસોઈમાં પધારે છે અને નાગજી ભટ્ટ થુવેરના વનમાં જાય છે. નાગજી ભટ્ટ આ વનમાં અગાઉ કેરીઓ છુપાવી આવ્યા હતા. ત્યાંથી ચારસો કેરીઓ લાવીને તેઓ શ્રી ગુસાઈજીની સમક્ષ ધરે છે. આ વખતે શ્રી ગુસાઈજી તેમને આ કેરીઓ અમે કઈ રીતે રાખીએ? તું બધી કેરીઓ ત્યાં રણછોડજીમાં કેમ લાવ્યો નહોતો? એ અમારાથી આ વાતને કેમ ગુપ્ત રાખી? એવો પ્રશ્ન કરે છે.
આનો પ્રત્યુત્તર આપતા નાગજી ભટ્ટ સવિનય જણાવે છે કે અમે તો આપને વેચાઈ ચૂક્યા છીએ, આપે જ તો અમને શ્રી રણછોડજીને દેખાડ્યા છે અને તેથી જ તો અમે શ્રી રણછોડજીને જાણ્યા છે. વળી અમે તો સર્વસ્વનો ત્યાગ કરીને આપના ચરણમાં લાગ્યા રહીએ છીએ, તેથી કૃપા દ્રષ્ટિ કરી આ કેરીઓ સ્વીકારો. તેમની આ વિનંતીથી રાજી થયેલા શ્રી ગુસાઈજીએ કેરીઓ તેમના હસ્તમાં લઈ લેતા જોતા લઈ અને જોતા તે કેરીઓ બહુ જ સુંદર હોવાનું એમને લાગે છે અને તેથી જ તો આ સુંદર મજાની કેરીઓ તો શ્રીનાથજીને લાયક છે, તેથી તે શ્રીનાથ દ્વાર પહોંચાડવી જોઈએ અને શ્રીનાથજી આ કેરીઓ અંગીકાર કરે તો અમે તે લઈએ એમ પણ શ્રી ગુસાઈજી તેમને જણાવે છે. તો અહીં એ ઉલ્લેખનીય બની રહે છે કે સર્વોત્તમ ચીજ તો ભગવાનને જ અર્પણ કરવી જોઈએ. ઉત્તમ વસ્તુ પ્રીતમને ભગવાનને અંગીકાર કરાવ્યા વગર લઈ શકાય નહીં. પુષ્ટિ માર્ગની આ રીત છે અને તેથી જ તો શ્રીનાથજીને અંગીકાર કરાવ્યા વગર શ્રી ગુસાઈજી કોઈ પણ વસ્તુ ક્યારેય પણ લેતા નથી. આ સ્નેહનું સ્વરૂપ છે. વૈષ્ણવો કંઠમાં તુલસીની માળા ધારણ કરે છે તેનો મતલબ એ છે કે તુલસી ભગવાનને પ્રિય છે. તો તુલસી ભગવાનને પ્રિય હોય આ માળા ધારણ કરવાથી વૈષ્ણવોએ તેઓની કાયા છે એ કૃષ્ણ અર્પણ કરી છે. તેથી શરીરનો ઉપયોગ માત્ર કૃષ્ણ માટે અને કૃષ્ણના કાર્ય માટે જ કરવો રહ્યો. શ્રી ગુસાઈજીએ ચારસો કેરીઓ શ્રીનાથ દ્વાર પહોંચાડવાનું કહેતા જ નાગજી ભટ્ટ એક સાંડળી પર કેરીઓ લાદી અને શ્રીનાથ દ્વાર જવા ઉપડે છે. ચાર દિવસની દળમજલ પછી તેઓ શ્રીનાથ દ્વાર આવે છે. તેઓ રામદાસ મુખિયા ભીતરિયાને બસો કેરી આપીને જલ્દી પહોંચશે લખી આપવા તેમને કહ્યું. મુખિયાએ કહ્યું કે હજુ હમણાં તો આવ્યા છો, તો થોડાક દિવસ અહીં રહો. આથી નાગજી ભટ્ટ કહે છે કે તમને અત્યારે જવું જ જરૂરી હોય, હાલો હાલ પહોંચશે એ લખી આપવા રામદાસને જણાવે છે. તેથી રામદાસ મુખિયા તેમને બસો કેરી મળ્યાની પહોંચ નાગજી ભટ્ટને લખી આપે છે. એ પછી કેરીઓ ગોકુળમાં નવનીત પ્રિયાજીને પણ પહોંચાડવી જોઈએ એવો ખ્યાલ નાગજી ભટ્ટના મનમાં આવે છે. કદાચ શ્રી ગુસાઈજી પોતે ફરીથી નહીં મોકલે એમ પણ નાગજી ભટ્ટ વિચારે છે. આથી તેઓ ગોકુળ આવે છે અને બસો કેરીઓ શ્રી ગિરધરજી સમક્ષ ધરી અને ગિરધરજીને પ્રણામ કરીને નાગજી ભટ્ટ તત્કાળ પહોંચ લખી આપવા તેમને વિનંતી કરે છે. શ્રી ગિરિરાજજી તેમને થોડાક દિવસ ત્યાં રોકાવાનું કે ગિરધરજી છે એમને થોડાક દિવસ ત્યાં રોકાવાનું કહે છે અને હજુ હમણાં જ આવીને પાછા કેમ જાઓ છો એવો પણ પ્રશ્ન નાગજી ભટ્ટને કરે છે. નાગજી ભટ્ટ પોતાને ગુસાઈજી પાસે જરૂરી છે જવું તેથી કૃપા કરીને વિના વિલંબે પહોંચી પહોંચશે લખી આપવા શ્રી ગિરધરજીને જણાવે છે. આથી શ્રી ગિરધરજી બસો કેરીઓની પહોંચ છે એને લખી આપે છે. નાગજી ભટ્ટ શ્રી ગિરધરજીને દંડવત પ્રણામ કરીને ત્યાંથી તરત જ રવાના થાય છે. ત્રણ દિવસનો પથ છે એ કાપી તેઓ પરત શ્રી ગુસાઈજી સમક્ષ આવ્યા. તેઓ એક સાંડળી પર સાતસો કેરીઓ લાદીને આવ્યા છે. તે તેમણે શ્રી ગુસાઈજીથી છુપાવી રાખી છે. શ્રી ગુસાઈજી સ્નાન કરીને રસોઈ કરવા પધારે ત્યારે નાગજી ભટ્ટ છે પરચારગી બહારની સેવા કરે છે. આ ટાણું સાધીને નાગજી ભટ્ટ બસો કેરી સાફ કરીને સુધારીને લાવે છે. કેરીના રસની ચાર કટોરા વાટકા પણ ભરે છે. એકસો કેરી સુધારીને તેઓ શ્રી ગુસાઈજી સમક્ષ લાવે છે. કેરીને જોઈને શ્રી ગુસાઈજી પોતે તો આ કેરી શ્રી શ્રીનાથજી અને નવનીત પ્રિયજીને લાયક છે એમ અગાઉ કહ્યું હતું એમ તેમને જણાવે છે. એથી હું કેરીઓ પહેલા કેમ રીતે કેવી રીતે લઈ શકું એવો પ્રશ્ન પણ નાગજી ભટ્ટને ગુસાઈજી કહે છે. એના પ્રત્યુત્તરે નાગજી ભટ્ટ છે એ પણ કહે છે, એના પ્રત્યુત્તર રૂપે એવું કહે છે કે શ્રી રામદાસજી અને શ્રી ગિરધરજીએ પત્રો પહોંચો શ્રી ગુસાઈજીના કરકમળમાં છે એ લખી આપ્યા હતા એ મૂકે છે અને બંને પત્રો પછી શ્રી ગુસાઈજી છે એ વાંચે છે અને એ વાંચી અને ગુસાઈજી રાજીપો અનુભવે છે. શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજીએ આ કેરીઓ આરોગી, તેથી પોતે પણ તે આરોગી હોવાનું શ્રી ગુસાઈજીની છે એ બાદમાં પ્રસન્ન ચિત્તે નાગજી ભટ્ટને જણાવે છે. પછી તે બધી કેરીઓ ત્યાં ને ત્યાં કેમ નહીં આપી અને અમારી પાસે સીધને તું લાવ્યો એવો પ્રશ્ન નાગજી ભટ્ટને કરે છે. આનો અર્થ એ થાય છે કે શ્રી ગુસાઈજી સ્વયં નવનીત પ્રિયાજી અને શ્રી શ્રીનાથજી પાસેથી વિદાય લઈને પરદેશ પધારતા હતા અને શ્રી ગુસાઈજી ખુદ વિપ્રયોગ વિયોગ છે એ અનુભવતા હતા. વિયોગમાં તમામ ઇન્દ્રિયોના સ્વાદને તેઓ ત્યાજતા હતા અને શરીરને પોષણ મળી રહે એ માટે અલ્પ માત્રામાં ભોજન કરતા અને તેથી તેઓ એવું જણાવે છે. તો આ સાંભળી નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને સાદર કહ્યું કે અમને તો આપે જ શ્રી શ્રીનાથજી બાવા દેખાડ્યા અને આપના થકી જ અમે નવનીત પ્રિયાજીને જોઈ શક્યા છીએ, તેથી આ કેરીઓ સ્વીકારીને અમારા પર હવે કૃપા દ્રષ્ટિ વરસાવો. અમે તો ફક્ત આપના ચરણ કમળના દાસ છીએ. તો અહીં નાગજી ભટ્ટને શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજીના દર્શન થાય છે, જેઓ તે શ્રી ગુસાઈજીની કૃપા દ્રષ્ટિનું જ ફળ માને છે. અહીં નાગજી ભટ્ટની શ્રી ગુસાઈજી પ્રત્યેની દ્રઢ ભક્તિ છે એ જોવા મળે છે. અત્રે સ્વામી સેવક ભાવ પ્રગટ દેખાયો છે. નાગજી ભટ્ટ છે એ ખુદને શ્રી ઠાકોરજીના દાસ કહે છે તો શ્રી ગુસાઈજીની બરોબરી થાય. તેથી જ નાગજી ભટ્ટ તેઓ તો માત્ર આપના ચરણ કમળના દાસ છે, તેથી જ્યારે આપ આરોગો ત્યારે અમને સુખ ચેન મળે.
એમ શ્રી ગુસાઈજીને કહે છે. એટલે કે ગુસાઈજીને એવું કહે છે કે આપ જ્યારે આ કેરીઓ આરોગશો ત્યારે જ અમને સુખચેન થશે, એમ છે સેવાભાવ છે એ દેખાડે છે. તો નાગજી ભટ્ટની ઉક્ત વિનંતી છે એ કાને ધરી અને શ્રી ગુસાઈજી રસના કટોરા અને કેરીઓ રસોઈમાં પધરાવી ગયા. ભોગ ધરીને સમય થયે ભોગ શરાવી અનવસર કરી અને થોડીક કેરીઓ આરોગ્ય છે. તો એ પોતાના ભક્તને પોતે આનંદ આપવા અર્થે શ્રી ગુસાઈજી ભક્તની મનોકામના પૂર્ણ કરનારા છે અને એમના મનોરથ પૂર્ણ કરવા અર્થે નાગજીના આ મનોરથની કેરી પોતે આરોગ્ય છે. તો વૈષ્ણવો, આપણે પણ છે દ્રઢ આશ્રય એમના ચરણ કમલોની અંદર અવશ્ય રાખવો જોઈએ. આવા દાસના પણ દાસ છે બનીને આપણે રહીએ એવી આપણે વિનંતી કરીએ. વૈષ્ણવો, વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.